હું લતા મંગેશકર છું. મારો જન્મ અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો ઓગણત્રીસના રોજ ઇન્દોર, મધ્યપ્રદેશમાં થયો હતો. મારું મૂળ નામ હેમા મંગેશકર હતું. મેં ચાલીસ હજાર કરતાં પણ વધારે ગીતો ગાયા હતા. મને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવી હતી. મેં હિન્દી, બંગાળી અને મરાઠી ભાષાઓમાં પણ ગીતો ગાયા હતા. મેં હિન્દીમાં બે ગીતો ગાયા હતા, તે દર્શકોને ખૂબ પસંદ આવ્યા હતા. પહેલું લુકા છુપી અને બીજું એ મેરે પ્યારે વતન. મને કોકિલ કંઠી અને સ્વર સામ્રાજ્ઞી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે હું આ દુનિયામાં નથી, પણ મારા મારા ગીતો હજુ પણ લોકોના ઘરોમાં.
હું ઇન્દિરા ગાંધી છું. હું દેશની પ્રથમ મહિલા વડાપ્રધાન તરીકે ઓળખાઉં છું. હું વર્ષ ઓગણીસો એકોતેરમાં વડાપ્રધાન હતી ત્યારે પાકિસ્તાન સામેના યુદ્ધ યુદ્ધમાં ભારતને ભવ્ય વિજય અપાવ્યો હતો. હું લોખંડની મહિલા તરીકે ઓળખવામાં આવું છું.
હું કલ્પના ચાવલા છું. હું મૂળ ભારતીય છું. મારું નામ અવકાશયાત્રી સાથે સંકળાયેલું છે. જ્યારે હું અવકાશયાત્રીની સફળતા પૂર્ણ કરી પાછી ફરી ત્યારે મારું અકસ્માતમાં મૃત્યુ થયું હતું.
હું સરિતા ગાયકવાડ છું. મેં ખેલ મહાકુંભથી શરૂઆત કરીને એશિયન ગેમમાં ભારતને સુવર્ણ ચંદ્રક અપાયો છે. મારી ગુજરાત સરકાર દ્વારા કુપોષણ મુક્ત ગુજરાત અભિયાન માટેના એમ્બેસેડર તરીકે પસંદગી કરવામાં આવી છે. મેં મારી શરૂઆત ખોખોના ખેલાડી તરીકે કરી હતી. મારા પિતાનું નામ લક્ષ્મણભાઈ અને મારી માતાનું નામ રેનુબેન હતું.
પ્રતિભા પાટીલ છું. આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બનવાનું મને ગૌરવ મળે છે. મારું વતન રાજસ્થાન છે. મારી સહજ જીવનશૈલી માટે આજે પણ યાદ કરવામાં આવે છે.
સ્વરાજ છું. શ્રીમતી સુષ્મા સ્વરાજ આપણા દેશના પ્રથમ વિદેશી મંત્રી હતા. હું નાની ઉંમરમાં હરિયાણા રાજ્ય સરકાર કેબિનેટ બનવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું હતું.